અંબાણી ફેમિલી કે જે આપણને ખબર છે કે વર્લ્ડમાં ટોપ ટેનમાં ધનિકમાં અંબાણી ફેમિલીનો સમાવેશ થાય છે. અંબાણી ફેમિલી દ્વારા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ જે કરવામાં આવી હતી, ખૂબ જ જાહુ જલાલી સાથે પ્રી વેડિંગ કરવામાં આવી હતી અને હવે લગ્નની તૈયારી થઈ રહી છે. જે મેરેજની તૈયારી થઈ રહી છે તેને લઈને આમંત્રણ જે પત્રિકા છે તે હાલ ખૂબ જ વાયરલ થઈ રહી છે. આમંત્રણ પત્રિકા સામે આવી રહી છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નના આમંત્રણની કાર્ડની પ્રથમ ઝલક સામે આવી છે, જેને જોઈને અનુમાન લગાવી શકાય છે કે આ લગ્નનું કાર્ડ ખૂબ જ રોયલ લુકમાં તૈયાર કરવામાં આવ્યું છે અને જોવામાં ખૂબ જ અદ્ભુત છે. આમંત્રણની અંદર એક ચાંદીનું મંદિર દેખાય છે, જેમાં ભગવાન ગણેશ, રાધાકૃષ્ણ, વિષ્ણુ, લક્ષ્મી અને દેવી દુર્ગાની મૂર્તિઓનો દિવ્ય ઝલક જોઈ શકાય છે. લગ્નના કાર્ડની સાથે જોડાયેલો એક વિ- વીડિયો છે સોશિયલ મીડિયામાં હાલ તો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આપ પણ જેમ કે આ વિડીયોમાં જોયું કે ખૂબ જ એક કહી શકાય કે એક લક્ઝરિયસ સ્ટાઇલમાં આજે આમંત્રણ પત્રિકા છે, લગ્નનું આમંત્રણ પત્રિકા છે તે તૈયાર કરવામાં આવી છે.